નકલી આઈપીએસ ઓફિસર બની લોકો પાસે પૈસા પડાવતો ચીટર પોલીસને હાથે ઝડપાયો છે. મહારાષ્ટ્રના બિલ્ડર અને કામરેજના સરકારની ટુરિઝમ હોટલમાં ભાગ આપવાનું કહી ચીટિંગ કરી હતી. પોલીસની વર્દી જોઈને પોલીસ માની લેવાની ભૂલ મહારાષ્ટ્ર અને કામરેજના વ્યક્તિઓને ભારે પડી ગઈ છે. મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા સમીર જમાદાર નામના વ્યક્તિને મિત્રો થકી એક વ્યક્તિ સંદીપ પટેલ સાથે ઓળખાણ થઈ. આ વ્યક્તિ પોતાની ઓળખ આઈપીએસ ઓફિસર તરીકે આપી હતી. મિત્રતા વધતા આઈપીએસ ઓફિસરે પોતાનું પોત પ્રકાશ્યું અને પોતાની પત્ની નામે gujarat ટુરિઝમ દ્વારા સંચાલિત તોરણ હોટલ 99 વર્ષના પટ્ટે ભાડે રાખી હોવાનું કહી 30% ભાગીદારી આપવાનું કહી 23 લાખ રૂપિયા લઈ લીધા. જોકે લાંબા સમય વીતી જવા છતાં બની બેઠેલા આઈપીએસ ઓફિસરે કોઈ ભાગ નહીં આપતા સમીર જમાદારે પોતાના પૈસા પરત માંગતા 23 લાખ પૈકીના 12 લાખ પાછા આપી દીધા હતા. જોકે બાકીના 11 લાખ આપવામાં આનાકાની કરતા સમીર જમાદારની શંકા જતા કામરેજ આવી પોલીસ મથકમાં તપાસ કરતા આવા કોઈ આઈપીએસ ઓફિસર નહીં હોવાનું જાણ થઈ હતી અને આ વ્યક્તિ કામરેજનો પ્રદીપ પટેલ હોવાનું સામે આવ્યું હતું. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાના અહેસાસ થતા કામરેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
surat ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી સમીર જમાદાર, જે સાંગલી મહારાષ્ટ્રનો વતની છે, એમણે પ્રદીપ બળદેવભાઈ પટેલ, જે લક્ષ્મી બંગલોઝ કામરેજમાં રહે છે, એમની સામે એવી ફરિયાદ આપી કે પ્રદીપ પટેલે પોતે આઈપીએસ એટલે કે પોલીસ ઓફિસર હોવાની પોતાની ઓળખાણ આપેલી અને gujarat ટુરિઝમમાં તોરણ નામની જે ટુરિઝમના જે હોટેલ્સ હોય છે એ પૈકી આ જે પ્રદીપ પટેલ છે એમની પાસે 99 વર્ષના ભાડા પટ્ટેથી આ હોટેલનો એને કોન્ટ્રાક્ટ મળેલો છે અને આ પૈકીના 30% હિસ્સો આ જે ફરિયાદી સમીર જમાદાર છે એને આપવા માટેથી વાતચીત થયેલી અને પોતે આઈપીએસ ઓફિસર છે, એમની પાસે અન્ય પણ ઘણી બધી આ પ્રકારની સરકારી પ્રોપર્ટી છે એવી લોભ લાલચ આપેલા. યુનિફોર્મની અંદર આઈપીએસ પોલીસ ઓફિસર હોવાનો એમની ઓળખ આપી યુનિફોર્મની અંદર પણ એમની સાથે મુલાકાત કરેલી, જેના કારણે આ સમીર જમાદાર જે છે એ મૂળ સાંગલીના વતની છે મહારાષ્ટ્રના, એમને એવું લાગેલું કે પ્રદીપ બળદેવ પટેલ છે એ આઈપીએસ ઓફિસર છે અને આ વિશ્વાસ અને ભરોસાના કારણે સમીર જમાદારે આરોપી પ્રદીપ પટેલને ટુકડે ટુકડે 23 લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી. આ રકમ એમણે 2023થી લઈ અને 2024ના મે મહિના સુધીમાં આપેલી હતી. ત્યાર પછી સમીરને કોઈ 30%નો હિસ્સો નહીં મળતા એમણે આરોપી પ્રદીપ પટેલ પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી, કાં તો મને પૈસા આપો અથવા મને હિસ્સો આપો. જેથી આજે પ્રદીપ પટેલ છે એમણે અમુક રકમ પાછી આપેલી અને જે સમીર છે ફરિયાદી એમને 11 લાખ રૂપિયા હજી સુધી પણ આપતો ન હતો અને ગલ્લા તલ્લા કરતો હતો, પોતે પોલીસ ઓફિસર હોવાનો રોફ બતાવી અને એને ડરાવતો હતો. જેના કારણે આજે સમીર જમાદાર છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજીતસિંહ ચાવડા અને એમની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલી.
અને આરોપી પ્રદીપ પટેલ જે છે એની ધરપકડ કરી છે. પ્રદીપ પટેલ છે એના મોબાઈલ ફોનની અંદર યુનિફોર્મ, પોલીસના યુનિફોર્મની અંદર આઈપીએસના બેઝ લગાવી, આઈપીએસ જેવો જ વેશ ધારણ કરી અને લોકોને છેતરતા હોવાના અનેક ફોટોગ્રાફ્સ વગેરે મળ્યું છે. એ બાબતના કન્વર્સેશન્સ પણ મળ્યા છે. આરોપીના કબજામાંથી એક ખાખી પેન્ટ મળ્યું છે. આ જે પ્રદીપ બળદેવ પટેલ છે, લગભગ 2017થી લઈ અને 2024 સુધી પોતે પોલીસ ઓફિસર હોવાનું અલગ અલગ લોકોને જણાવી અને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતો હોવાની હકીકત અત્યારે પ્રાથમિક તબક્કે જણાય છે. આરોપીને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરીને 20 તારીખ સુધી, એટલે દિન 5ના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપીની પૂછપરછ દરમિયાન એક અન્ય ફરિયાદી કૌશિક દુર્લભભાઈ ગજેરા નામના વ્યક્તિ પણ મળ્યા છે, જેમની પાસેથી પણ એણે તોરલ હોટેલ જે સાપુતારા ખાતે આવેલી છે એમાં હિસ્સો અપાવવાના બહાને એની પાસેથી પણ 20,50,000 રૂપિયા જેવી રકમ પડાવી લીધા હોવાની પણ અત્યારે જ એક ગુનો દાખલ થયેલો છે. આ જે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે છે એનેથી અન્ય લોકો પણ ભોગ બન્યા હોવાની માહિતી અત્યાર સુધીમાં જણાઈ રહી છે. પોલીસ દ્વારા ફરિયાદી પક્ષ છે એમના સંપર્ક કરવામાં આવી રહ્યો છે. અમુક ફરિયાદીઓએ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કર્યો છે. તો આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે. અમારા જે જિલ્લાના પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબ દ્વારા પણ આ જે આરોપી છે એની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને વ્યવસ્થિત પૂછપરછ કરી અન્ય ભોગ બનનાર લોકો કેટલા છે એમની પણ શોધખોળ કરવામાં આવશે. આરોપી સાથે અન્ય કોઈ ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ સરકારી કર્મચારીઓ પણ સંડોવાયેલા છે કે કેમ, તે બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે.
તો આજે bjp
અત્યાર સુધીમાં પ્રાથમિક પૂછપરછ થઈ શકી છે. એમાં 3 લોકો ભોગ બન્યા હોવાની હકીકત અત્યાર સુધીમાં સામે આવી છે. એ પૈકીના કૌશિક દુર્લભભાઈ પટેલે પણ આજે જ ફરિયાદ દાખલ કરી છે. આ સિવાય પણ અમે મીડિયાના માધ્યમથી પણ લોકોને અપીલ કરીએ છીએ કે આ આજે પ્રદીપ બલદેવભાઈ પટેલ જે પોતાની જાતને આઈપીએસ હોવાનું, પોલીસ ઓફિસર હોવાનું કહીને કોઈ લોકોની સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત કર્યો હોય અથવા અન્ય કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો હોય તો પોલીસનો સંપર્ક કરે અને પોતાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં, કામરેજ સિવાય પણ કોઈ જગ્યાએ પોતે ભોગ બન્યા હોય તો ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી.
કામરેજ પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરાતા તાત્કાલિક ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી અને બની બેઠેલા નકલી આઈપીએસ ઓફિસરને ઝડપી લીધો હતો અને પૂછપરછ શરૂ કરી હતી. નકલી આઈપીએસ ઓફિસર ઝડપાયો હોવાની વાત જાણ કામરેજ વિસ્તારમાં થતા હોટલ મેનેજમેન્ટ સાથે જોડાયેલા વધુ એક કૌશિક ગજેરા નામના વ્યક્તિએ પોલીસનો સંપર્ક કર્યો હતો. કૌશિક ગજેરાએ સાથે પણ આ નકલી આઈપીએસ ઓફિસર સાપુતારા ખાતે gujarat ટુરિઝમ હસ્તકની તોરણ હોટલમાં ભાગ આપવાનું કહી 20,50,000 પડાવ્યા હોવાનું સામે આવતા પોલીસે કૌશિક ગજેરાની ફરિયાદ લઈ નકલી આઈપીએસ ઓફિસર વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાયો છે. પોલીસ દ્વારા આજે આ બની બેઠેલા નકલી આઈપીએસ ઓફિસરને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગણી કરાતા નામદાર કોર્ટ દ્વારા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે જો કોઈ આવી વ્યક્તિ આવા નકલી અધિકારીનો ભોગ બન્યા હોય તો પોલીસનો સંપર્ક કરે. Suresh Rathod, Hind TV news, Kamrej.